તમારા બા જીવી શીખ મરી ગયા?
તમારા શું કામ છે?
તમારા બા જીવી શીખ મરી ગયા?
મરી ગયા.
તો દૂણી નથી ઉપાડી?
એ લોબી વાત છે.
એટલે તમારી દૂડી ઉપાડવાની છે?
ઉપાડો તાણી.
ના ના ના, એ.
એ એ એ અલ્યા.
વડીલ, મજાક નહીં કરવાની મારા જોડે, મને મજાક બિલકુલ પસંદ નહીં.
આ તો તમે મજાક કરીને એટલે મેં મજાક કરી.
હું મજાક કરતો જ નહીં કદી, મારે મજાક કરવાની આદત જ નહીં.
દૂડીનું કને કીધું?
બાંધો નહીં યાર.
ઉંબાડિયું ખાવાનું છે ને?
ઓવે ધરાઈ.
ભૂંદડિયા જેવું તો મોટું છે ને, ઉંબાડિયું શું ખાવા તમે?
ઠાકોરોની ખાનદાનીના ઇતિહાસમાં ઘણા પુસ્તકો છે, વાંચી લેજો. સિંહાઈ સુકાઈ ગઈ, પાના ફાટી ગયા, પણ ઠાકોર કળજુગમાં પણ ઇતિહાસ રચાજ કરે છે.
એ શોખ કાળા ગોળાના પાડો દેખી મો બે નાડી રાખું, જો જો પગ મેલું કાયદેસર માહોલ બોધી નાખું. હે પેલું 24 કેરેટ હોનું શોખ નવાબ વાળા રાખું, એટી કેટી નેકડું વેરીના કાળજા બાળી નાખું. હો ગાંધીનગર ભૂમકા ભળના દીકરા પાકે હોય, Pankaj Singh gold man top trend ચાલે. ગાંધીનગર ભૂમકા ભળના દીકરા પાકે હોય, Pankaj Singh gold man top trend ચાલે. એ પડી પડી વાગે કોઈના ઠાકોર હોમ બોલે, પડી પડી વાગે કોઈના ઠાકોર હોમ બોલે. એ હોમે બેઠા ગોલ્ડ મેન કાયદા મોરે, હોમે ઉભા ગોલ્ડ મેન કાયદા મોરે.